રાણપુરને ટીંબે આશરે 200 વર્ષ પૂર્વે સાહેબજી નામે હાલાજીના વંશજ હતા. સાહેબજી ખુદાના બંદા હતા. આ દુનિયાની મારામારીને એમને મોહ નહોતો. એથી જ એમના પિતરાઈ રહીમજી સાહેબજીના ઊભા મોલમાં પોતાના ઘોડા ચરાવી દેવા લાગ્યા અને ધીરે ધીરે એમણે સાહેબજીના ગામડા પણ દબાવવાનું શરૂ કર્યું. સાહેબજી પરમાર કંટાળીને પંચાળમાં દત્તા ભગતની મેલડી નામે ગામમાં પોતાના દોસ્તો કાઠી દરબારોને ઘેર જઈ રહ્યા. એક દિવસ એ ભલા સાહેબજીને વાવડ મળ્યા કે દરબાર રહીમજી ગામને પાદર થઈને નીકળવાના છે. એમના દિલમાં થયું કે મારો ભાઈ નીકળે છે. દૂધના કેસરિયા કાઢા લઈને, સાકર અને બદામ લઈને રહીમજીની બરદાસ્ત કરવા પાદર જઈ ઊભા. રાતી આંખવાળા રહીમજી ઘોડા ઉપર બેસી પોતાના ઘોડેસવારોની સાથે નીકળ્યા. સાહેબજી અને આખો કાઠી ડાયરો આડો ફર્યો ને ભાઈના ઘોડાની લગામ ઝાલી સાહેબજી વિનવવા લાગ્યા, ભાઈ ઉતરો, સાથે બેસીને રોટલા ખાઈએ. એલા તું હજુ મરી નથી ગયો? એમ બોલીને રહીમજીએ પોતાના હાથમાં ભરેલી બંદૂક હતી તે સાહેબજીની છાતીમાં ચાંપી દીધી. વિંધાઈને સાહેબજી ભોંય પર પડ્યા. એ પળ પહેલાની પ્રીતિભરી આજીજી એમના ભક્તિમય ભોળા મોં ઉપર એમ ને એમ છલકાયેલી રહી ગઈ. લાગણી બદલવાનો વખત જ ક્યાં હતો? દગો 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 કરતા કાઠીઓ એ ખૂની ઉપર હાથ ઉગામવા તૈયાર થયા ત્યાં તે હસતે મુખે મરતા સાહેબજીએ તરફડતી જીભે સમજાવ્યું, ના, મારી છેલ્લી ઘડી બગાડશો માં. મારતે ઘોડે રહીમજી રાણપુર પહોંચી ગયા. સાહેબજીના મુર્દાને દફનાવવા માટે એના ઠકરાણી ગાડા જોડાવીને રાતોરાત રાણપુર આવ્યા. પણ રહીમજી કહે કે એની કબર અમારા રાજવંશી કબ્રસ્તાનમાં ન હોય. આખરે એમને નોખી જગાએ દફનાવવામાં આવ્યા. રહીમજીના ઝેરની સાક્ષી પૂરતી એ આરામગાહ હજુ પણ જુદી પડેલી મોજૂદ છે. સાહેબજીના કુલ ગરાસ પર રહીમજીની આણ વર્તી ગઈ. સાહેબજીના એકના એક બેટા આલમભાઈનો જીવ જોખમમાં છે એવો વહેમ એની નિરાધાર વિધવા માતાને પડ્યો. આલમભાઈને ક્યાંય બહાર કાઢવામાં આવતો નથી. માએ પુત્રને પૂછ્યું, બેટા, આપણી બહેન માણેકબાઈને ઘેર વિરમગામ જઈશ? બહેનને ઘેર જવાની હોંશમાં ને હોંશમાં આલમભાઈ ભૂલી ગયા કે પોતાની ઉંમર હજુ 11 જ વર્ષની છે. એ બોલ્યો, માડી ખુશીથી, ઘોડો આપો, હું જઈશ. 11 વર્ષના એકના એક દીકરાને અંધારી રાતે માએ મીઠડા લઈને પરગામ વળાવ્યા. સાથે માણસ મોકલે તો શત્રુ ઓળખી જાય એટલે આલમભાઈ રાત દિવસ એકલો જ પંથ કાપવા લાગ્યો અને બહેનને ગામ પહોંચે ત્યાં તો રાજબાળની એકેય એંધાણી એના દીદાર ઉપર ન રહી. બનેવી સાલેભાઈ વિરમગામના અમીર હતા. ડેલી એ આરબોની એવી ચોકી હતી કે અંદર પંખી પણ પેસી ન શકે. ચીથરે રે હાલ આલમભાઈ ડેલીના ઓટા ઉપર બેઠા. જે અંદર જાય તેની સાથે કહેરાવે, બહેનને મળવા હું એનો ભાઈ રાણપુરથી આવ્યો છું. સાંભળીને લોંડા હસતા જાય.
પણ બહેનની સાથે રાણપુરની બે વડારણ ગઈ હતી. એણે આલમભાઈને ઓળખ્યો. સોનાની હિંડોળા ખાટે હિંચકતી બહેનોએ ખબર આપ્યા, "બાઈ, ભાઈ આવ્યા છે, પણ બહુ બુરે હાલ બેઠા છે." બીજા ગેલા હસીને બોલી ઊઠ્યા, "ઓલ્યો રાંકો ડેલીએ બેઠો એ બેગમ સાહેબનો ભાઈ?" બહેનને લાગ્યું કે મારા ભાઈએ મારી હાંસી કરાવી. ભાઈને મળવાની એણે ના કહી. ખાવા માટે સકોરામાં કઢી અને જુવારનો રોટલો મોકલાવ્યા. આલમભાઈએ આંખનાં પાણી લૂછીને રોટલાને પગે લાગી કહ્યું, "અન્નદેવ, બાપુએ મને શીખવ્યું હતું કે તમને ન તરછોડાય." બટકું રોટલે ખાધો અને બાકીનો ત્યાં જ દાટ્યો અને ઘોડે ચડી પાછો ચાલી નીકળ્યો. પાછળથી બનેવી ગામત્રેથી આવ્યા. એણે પોતાના સાળાને જાકારો મળ્યાની વાત સાંભળી. રાણીને ધિક્કાર દીધો. આલમભાઈની પાછળ સવારો દોડાવ્યા, પણ Alambhai પાછો ફર્યો નહીં. રાણપુર પહોંચીને માના હૈયા ઉપર માથું રાખીને દીકરો ખૂબ જ રોયો. પ્રસંગ 2. અમ્મા, આમ બીતા બીતા ઘરને ખૂણે ક્યાં સુધી સંતાઈ રહું? આજે તો ચારે જવા દે. ખુદા જે કરે તે ખરું. મારી નાખશે તો છુટકારો થશે. એ રીતે પોતાની માને મનાવીને Alambhai આંબલિયાળ ચોરે ડાયરામાં આવ્યા. એ ચોરાને બે પરસાળ છે. એક પરસાળમાં રહીમભાઈનો ડાયરો બસતો અને બીજામાં અબુભાઈ કુરેશીનો. બુઢ્ઢા અબુભાઈનું કુટુંબ પેઢી દર પેઢીથી આલમભાઈના કુળમાં 150-150 ઘોડેસવાર રાખીને ચાકરી કરતું. આજ રાણપુર તાલુકા રહીમભાઈના હાથમાં ગયા છે, પણ અમુભાઈએ રહીમભાઈની તાબેદારી સ્વીકારી નથી. પાણીડા પાડે છે, શું કરું? મારી પાસે માણસો નથી. બુઢાપાએ મારું બધું કૌવત હરી લીધું છે, નહીં તો મારા બાળધણી કાંઈ આમ રઝળે? આવ બાપ આલાભાઈ, આવ મારા ધણી. એમ કહીને બુઢ્ઢા અબુભાઈએ આલમભાઈને ખોળામાં બેસાડી લીધો અને માથે ને મોઢે પોતાને ધ્રૂજતે હાથ ફેરવ્યો. સામી પરસાળેથી રહીમભાઈ બોલ્યા, તમારે તો તમારા ધણીને રાણપુરની ગાદીએ જ બેસાડો ને મિયાં. તમારા મોંમાં સાકર રહીમભાઈ. એલા કોક છે, જાઓ ઓરડેથી એક ચાકળો લઈ આવો. ચાકળો આવ્યો. આલમનું કાંડું ઝાલીને અબુભાઈએ એને ચાકળે બેસાડ્યો. પોતાની તલવાર એના સામે ધરીને તાજમ કરી, બાપુ સલામ. રહીમભાઈએ પણ સામી પરસાળે મશ્કરીમાં ઊઠીને કહ્યું, બાપુ સલામ. અબુભાઈ બોલ્યા, બાપુ રહીમભાઈની સલામ લ્યો. આલમભાઈએ સલામ લીધી. તે દિવસે અબુભાઈને ઘેર લાપસીના રંગાડા ચડ્યા. આખા ગામને અબુભાઈએ જમાડ્યું. Alambhai અબુભાઈના રમકડાં જેવા રાજા થયા.
તે વખતે સૌરાષ્ટ્ર ઉપર દામાજીરાવ ગાયકવાડની આણ ફરતી. દર વર્ષે દામાજીરાવ જમાબંધી ઉઘરાવવા અહીં આવતા. તેમને ધોળકાથી લઈ હરિણા નીનામા ગામ સુધી પહોંચાડવાની ફરજ રાણપુર દરબારના ઉપર હતી. અબુભાઈ કુરેશી પોતાના બાળા રાજાને સાથે લઈને ધોળકે ગયા. જઈને દામાજીના ખોળામાં આલમભાઈને બેસાડીને બધી કથની કહી દામાજી રાણપુર આવ્યા. એમની આજ્ઞાથી મરાઠાએ રહીમભાઈને પગે રસ્સી બાંધી ગામમાંથી ઢસડી કિલ્લામાં લાવ્યા. દામાજીએ પીઠ ફેરવી હુકમ દીધો, મારે એનું મોં નથી જોવું, એને કાંધ મારો. ન બને એ ન બને કરતો જુવાન આલમભાઈ આડો પડ્યો. દામાજીએ કહ્યું, બચ્ચા, એણે તો તારા બાપને કાપી નાખ્યો છે, એના ઉપર દયા હોય? મહારાજ, મરેલો બાપ હવે જીવતો નહીં થાય, પણ મારા કાકાના મોતથી તે અમારી 100 પેઢી લગી વેર જીવતું થશે. ગમે તે હોય તો મારો કાકો છે. રહીમભાઈને કેદી બનાવી લઈ જવામાં આવ્યા. આલમમાઈની ચોવીસી પાછી આલમભાઈને ઘેર આવી. મહારાજે આલમભાઈના રક્ષણ બદલ રાણપુર થાણું મૂક્યું. એના ખર્ચા બઢલ આલમભાઈએ ગાયકવાડ સરકારને રાણપુર આપ્યું. અહીં આલમભાઈને દિવસ ચડ્યો ને વિરમગામમાં બહેનનો દિવસ આથમ્યો. સોનાની હિંડોળા ખાટના મીઠા મીઠા કિચુડાટ બંધ પડ્યા. લાજીને બહેન બનેવીએ રાણપુર આશરો લીધો. પોતાને મળેલા જાકારાનું એક પણ વેણ સાંભળ્યા વિના આલમભાઈએ બહેનને ગઢિયું નામનું ગામ આપ્યું, જે હજુ પણ એના વંશજે ખાય છે. પ્રસંગ 3. છૂટા થયેલ રહીમભાઈ કિલ્લો લેવાની તજવીજ કરતો એના હાથમાં વઢવાણના ઝાલા રાજા બળવંતસિંહ આવી પડ્યો. સબળસિંહને એણે સમજાવ્યું કે તને હું એક પહોરમાં રાણપુર જીતાડું. સબળસિંહની સવારી ચડી. સીમાડે બુંબાડ પડ્યા. આલમભાઈ કિલ્લો છેડી ગામમાં આવ્યા. વસ્તીને કહ્યું, પોતપોતાની પ્યારી વસ્તુ હોય એ લઈને કિલ્લામાં પેસી જાઓ. વસ્તી કિલ્લામાં પેસવા લાગી. આલમભાઈ ગામના ચોકમાં અભય બનીને ઊભા રહ્યા. બળવંતસિંહનો સોનાનો ડમર ચડ્યો તે આલમભાઈ ન ખસ્યા. ઘોડાના ડાબલા ગાજ્યા તોય આલમભાઈ કોઈ ઓલિયા જેવી શાંતિથી ઊભા જ રહ્યા. એ કોની વાટ જોતા હતા? એક ડોશીની. ડોશી પોતાના ઘરમાં કોઈ ફૂલડીમાં પૈસા મૂકેલા તે ગોતતી હતી ને કહેતી હતી, એ બાપુ, જરા ઊભા રહેજો, જરા ખમજો. આખરે સેના ગામમાં આવી પહોંચી ત્યારે જ ડોશી ગામમાંથી ખસી. આલમભાઈને અને સેનાને ભેટમ ભેટા થઈ. સૈન્યને મોખરે અગરસિંગ નામને સરદાર ચાલતો હતો. તેને જોઈને આલમભાઈએ પોતાના મચ્છા નામના યોદ્ધાને કહ્યું, હે મચ્છા, તારી બરછી ફરી ત્યારે કામ આવશે.
માર અમરસિંહને પોતાના ધણીની છેલ્લી આજ્ઞા પાળીને મછે રાણપુરની બજારમાં જ પોતાની રાતીચોળ પથારીમાં સૂતો. Alambhai અને એના સાથીઓએ કિલ્લાનું સરણું લીધું. ધબોધબ દરવાજા બંધ થયા. સબળસિંહે રાણપુર ગામમાં જ માટીને કિલ્લો કરી મોરચા બાંધ્યા. આલમનાઈના કિલ્લાને તેડવાનું એનું ગજું નહોતું. એક દિવસ Alambhai નાઠાબારીએ થઈને ધોળકા પહોંચ્યા. દામજી ગાયકવાડને વાત સંભળાવી. દામજીનું સૈન્ય ચડ્યું એ સાંભળીને સબળસિંહ રાણપુરથી બે ગાંવ દૂર પોતાના નાગનેશ નામના કિલ્લામાં જઈને ભરાયો. દામજીરાવે નાગનેશને ઘેરો ઘાલ્યો અને ગઢ તોડવા માટે અમદાવાદથી મહાકાળી ને મહાલક્ષ્મી નામની બે તોપો મંગાવી. બળદના સો સો તરેલા જોડાય ત્યારે જ તાણી શકાય એ બે તોપ નાગનેશથી નદીમાં આવીને અટકી ગઈ. પછી દામારાવે બંનેની પૂજા કરી, સિંદૂર અને ફૂલ ચડાવ્યાં. તોપો સડેડાટ સામે કાંઠે ચડી. તોપો વછોડવાનું મુહૂર્ત જોવરાવ્યું. બરાબર પો ફાટવાનો સમય મુહૂર્તમાં નક્કી થયો. દામાજીરાવે હુકમ કર્યો, ધોળી ધજા લઈને ગામના ગઢ ઉપર ચડી ખબર આપો કે સવારે તોપ ચાલશે. ખબર આપો કે ગર્ભવતી સ્ત્રીઓના ગર્ભ ન વછૂટી જાય માટે કાનમાં સૂંઠના પૂમડાં કરીને ઘાલે. ખબર આપો કે બાળકોને બુઢ્ઢાઓને કે થડકે નહીં. બીજી બાજુ સબળસિંહને એક વધુ ખબર પડી. ગઢના ચારે કોઠાની અંદર થાળીઓમાં મગ મુકાવ્યા હતા તે મગના દાણા એક દિવસ થરથર માંડ્યા. સબળસિંહ સમજ્યો કે દરબારગઢની નીચે સુરંગ ખોદાય છે. ઉપરથી બાંકોડું પાડી પાણી રેડી સુરંગને નકામી કરી નાખવા તૈયારી થઈ. પણ ગામની વસ્તીએ ખાણો કરી કરી જાર ભરી હતી તે ટળી જાય માટે લોકોએ ના પાડી. ભળકડું થયું. બધા કહે, મહારાજ, હવે તો તોપ વછોડો. મહારાજ કહે, ના, હજુ ઝાડ ઉપર પંખી નીંદર કરે છે, એને ફડકો નહીં પડાવું. સૂરજને ઊગવા દ્યો. સૂરજ ઊગ્યો ને તોપો ગડેડી. ધુબાંગ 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 અને નાગનેશનો ગઢ ભાંગીને ભૂકો થઈ ગયો. બળવંતસિંહ પકડાયો. એ ટાણે બે રાજપૂતો એને પડખે ચડીને કીધું, તમે તમારે કેદમાં જાઓ, અમે હમણાં વાણિયાને ઘરે આવીને દામાજીને અને આલમભાઈને રેંસી નાખશું. સ્નાન કરતાં કરતાં દામાજીએ હુકમ દીધો, સબળસિંહને ઝાડ નીચે લઈ જાઓ ને ઝાટકે મારો. આલમભાઈએ ચીસ નાખી, મહારાજ, ન બને એમ ન બને. કેમ?
શેતરંજની રમતમાં જે લાકડાને રાજા હોય છે એને પણ મારવાની મના છે, તો પછી આ જીવતા જાગતા મનુષ્યાવતારને, આ લાખોના પાળનહારને કેમ મરાય મહારાજ? બંદીવાન બળવંતસિંહ જાણે પ્રભુની દયાનું અમૃત પીતો હોય તેમ આલમભાઈના મોંની સામે જોઈ રહ્યો. દામાજીરાવનું દિલ પણ નરમ થયું. ત્યાં તો બે વાણિયા એકબીજાને ગાળો દેતા, મારપીટ કરતા, બૂમબરાડા પાડતા ચાલ્યા આવે છે. મહારાજે જાણ્યું કે શેઠિયો ફરિયાદે આવે છે. લગોલગ આવી પહોંચ્યા ત્યારે કૃતજ્ઞ બળવંતસિંહે રાડ પાડી, મહારાજ, આ દગો છે. મારા રાજપૂતો વાણિયાને વેશે તમને મારવા આવે છે. દામાજીરાવ નહાતા હતા. શરીરે પૂરા પોશાક પણ નહોતા. આલમભાઈ પાસે પણ એક છરીએ નહોતી. રાજપૂતો પોતાની જાંઘમાં છુપાયેલી કટારે કાઢી મહારાજની સામે દોડ્યા. ત્યાં તે આલમભાઈએ દોટ કાઢી બેયની ગરદન અકેક હાથમાં ઝાલી બેયના માથા સામસામા પકડીને ચૂરા ચૂરા કરી નાખ્યા. મહારાજ બોલ્યા, રંગ છે આલમભાઈ, અત્યાર સુધી હું માનતો હતો કે તમે ફક્ત ઓલિયા છો, પણ ના, તમે શરીર પણ સાધી જાણ્યું છે. આલમભાઈએ આસમાનની સામે જોઈને માથું નમાવ્યું. આલમભાઈ, મારા જીવ બચાવ્યો તેની જુગોજુગ યાદગીરી રહે એ માટે તમારા ગામ આલમપુરની જમાબંધી માફ કરું છું. મહારાજ, એમ થશે તો ભવિષ્યમાં કોઈક દિવસ આપના વારસદારો મારા વારસદારોને કહેશે કે એ તે ધર્માદાનું ગામ થાય છે, માટે જમાબંધી કાઢી નાખવા તો નહીં દઉં. આખરે આલમપુરની જમાબંધી એક આંકડે રૂપિયા 400 બાંધી આપ્યા. તે જ જમા હજુ સુધી આબાદ છે. આલમપુરના તોરણ બાંધીને આલમભાઈ ત્યાં રહેવા લાગ્યા. પણ રોજ રોજ એની મીટ એક આદમી ઉપર મંડાઈ રહે છે. આ આદમી હતો ખોજો નામે એક હજામ. અબોલ ખોજો મૂંગે મોઢે પોતાના માલિકની ચાકરી કર્યા જ કરતો. પથારી પાથરતા હોકો ભરી આપતો, મસાલ પેટાવતો, વાળું કરાવતો. ડાયરામાં આલમભાઈ કહેતા, આ દુનિયા ફાની છે. મારી ગુરુરીને ખાતર મેં મારા નામનું ગામડું વસાવ્યું, પણ મારા સુખ દુઃખોનો સાચો દોસ્ત આ હજામ શું જિંદગી ખતમ થયા બાદ ભૂલાઈ જશે? મારા ભેળો ને ભેળો મૂંગો મૂંગો તડકા છાયા વેઠનાર એ હજામ ભૂલાઈ જાય તો પછી હું શા બબથી યાદગાર રહું? ખોજો, તારા નામનું પણ એક ગામ વસાવવું છે. આલમપર એ ખોજા પર ભેળા જ બોલશે. એક જ દમમાં તારું ને મારું નામ લેવાશે. તને હું નહીં તજું. ડાયરાએ હાંસી કરી, બાપુ, હજામના નામનું ગામ? રાજરીત શું ઊંધી વળી ગઈ? ખુદાની રીત જ ખરી છે ભાઈ. ખાવંદની નજરમાં કોણ છે આલમભાઈ? કોણ છે ખાજો હજામ?
આલમભાઈએ આલમપુરની સામે ખોજાપરાના તોરણ બંધાવ્યા. પ્રસંગ 4. બાપુ, કિલ્લાની અંદર આજ 3 દિવસથી કંઈક ભેદ કળાય છે. દીવાલને કાન દઈને ઊભા રહીએ તે માલિપા રોવાના અવાજ આવે છે. સુકભાદર અને ગોમા એ બે નદીઓની વચ્ચે ટેકરા ઉપર ઊભેલા સામા કાંઠાના કિલ્લા વિશે આવી વાત છે. આલમભાઈના હાથમાં તસબી ફરતી હતી. એમનો બીજો હાથ તુરત જ શમશેરની મૂઠ ઉપર ગયો. બાતમી મળી કે કોઈના આખા કુટુંબ ઉપર, મરદ, ઓરત અને બાળ બચ્ચા ઉપર મરાઠો સૂબો સિતમ ગુજારી રહ્યો છે. સૂબાની બદલી થઈ છે. ગામના વાણિયાનું મોટું દેણું ચડેલું છે. વાણિયો ઉઘરાણીએ ગયો તો સૂબાએ ખાલી ખિસ્સાં દેખાડ્યા એટલે વાણિયે એક બાજુથી ડારો દીધો કે હું ઠેઠ વડોદરા જઈને દાદ માંગીશ ને બીજી બાજુ તરકીબ બતાવી કે આ જાય બોટાદનો લખપતિ વાણિયો, પકડ ને રસ્તામાંથી માંગીશ તેટલું મળશે. આ પરથી મરાઠા સૂબાએ બોટાદના એક વેપારીને હાથ કર્યો છે. એ કિલ્લામાં પૂરીને મારપીટ શરૂ કરી છે, પણ વાણિયો માનતો નથી. પછી બોલાવ્યા છે એના બાયડી છોકરાને. બાયડી અને બચ્ચાને ચોધાર પાણીડાં પાડતા ઊભા છે. સૂબાએ તો ધમકી બતાવી છે કે તારા છોકરાને કિલ્લા ઉપરથી નદીમાં ફગાવી દઈશ. Alambhai ઊભા થયા. પાછળ ચારેક દીકરા પણ ચાલ્યા. નદીને કાંઠે આવીને આલમભાઈએ પાછા વળી કહ્યું, દીકરાઓ, મારો આખો વંશ ચાલ્યો જવા નહીં દઉં, માટે બે જણા પાછા વળે. લાખોજી અને ડોસુજી કચવાતા પાછા ગયા. તેગાજી અને બાપુજી સાથે ગયા. સુબાને કાનજી વાણિયાએ વાત પહોંચાડી દીધી કે Alambhai આવે છે. સુબાએ ગઢ બંધ કરાવ્યો અને Alambhai પોતાના પુત્ર સાથે દોઢીમાં દાખલ થયા કે તુરંત જ દોઢીના દરવાજે બંધ કરી આ સ્ત્રી ખંભાથી તાળું મારી ગઢની હૈયાસરખી ઉપર થઈને દરવાન અંદર ચાલ્યો ગયો. દોઢીમાં કેદ થયેલા ત્રણેય પરમારો ઉપર કિલ્લાના મોરચામાંથી બંદૂકોનો મારો ચાલ્યો. ત્રણે જણા ધાવાખાનામાં પેસી ગયા. બંદૂકોના ધુબાકા સાંભળતા તે ગામના એક સ્વામી આવેલા તે પોતાના 60 ચેલા એને લઈ આલમભાઈની વહાર કરવા બહાર નીકળ્યા. એ ભગવા વસ્ત્રની પાછળ આખી વસ્તી નીકળી. કિલ્લાની બહારથી હાકલા પડકારા થવા માંડ્યા, બાપુ મૂંઝાશોમાં, હમણાં બારણાં તોડીએ છીએ. પણ તે તો તોતિંગ બારણાં કેમ કરી તૂટે? અંદરથી ગોળીઓનો વરસાદ ઝીંકે છે તેમાં થઈને દરવાજામાં જશું શી રીતે? Alambhai મૂંઝાયા છે તે વખતે દીકરો તોગાજી બોલ્યા, બાપુ, હું નાનપણમાં મસ્તી કરતો ત્યારે તેમ કહેતો કે બેટા, વખત આવે ત્યારે જોર બતાવજે. આજ એ વખત આવી પહોંચ્યો છે. આપને મોંએથી ફતેહ ઉચ્ચારો ને પછી જુઓ હું તાળું તોડું છું કે નહીં. જા બેટા, ફતેહ કર. માથા ઉપર ગેંડાના ચામડાની ઢાલ ઢાંકી હાથમાં તલવાર લઈ તોગોજી દરવાજામાં ચાવ્યો. અંદરથી ભડડ ભડડ ગોળીએ ઢાલમાં લાગી, પણ તોગાજીને ઈજા ન થઈ. પોતાના બે પગ ભરાવીને એણે દરવાજાના ખાંભાથી તાળાને બે ભુજાએથી એવું મરડ્યું કે આંકડિયો નીચે પડ્યો. ધબ દઈને તાળું નીચે પડ્યું. સાંકળ ખોલી નાખીને આખી મેદની ચાર મારો મારો એવા દેકારા કરતી અંદર દોડી આવી. રંગ તોગુભા, રંગ તોગુભા કરતા જ્યાં બધા તોગાજી સામું જુએ ત્યાં તો તોગાજીની આંખમાં બેય રતન નશ્વર લબડ્યા હતા ને એને રૂંવાડે રૂંવાડે લોહી ટપકતું હતું. ભાઈને ઘેર લઈ જાઓ એવા પોકારો સાંભળીને તોગાજી બોલ્યા, અંદર જે નિર્દોષ પુરાણા છે એમને છોડાવ્યા વિના હું અહીંથી નહીં ખસું. હું આલમભાઈ પરમારનો દીકરો છું, અહીં જ મરીશ. અંદર શું થઈ રહ્યું છે? એક આરબ સરદાર પોતાના 100 સવારી સાથે કિલ્લામાં મહેમાને આવેલો. એની એ 100 સાંઢ્ય બહાર દોઢીમાં બાંધી રહી છે. આરબોને બીક લાગી કે ગામલોકો સાંઢિયોને હાંકી જશે. સુબાને એણે કહ્યું, મારી સાંઢિયોને અંદર લેવા દે, નહીં તો બંદૂકે હાજર છું. હું ધીંગાણું કરીશ. મારી જીવ સાથેની મોંઘી સૂંઢીઓને હું નહીં ગુમાવું. સુબો ડર્યો. દરવાજા આડા તલવારો, બંદૂકો ને ભાલા ગોઠવ્યા. પછી અધું કમાડ ઉઘાડ્યું. જ્યાં પહેલી સાંઢ્યને અંદર દાખલ કરી ત્યાં આલમભાઈએ સોંઢ્યને ઓથે રહીને પોતાના માણસો સાથે ઘસારો કર્યો. સાંઢ્ય ભાલામાં વીંધાઈ ગઈ. માણસે બચ્ચા સુબો ભાગ્યો. આલમભાઈએ સુબાને પકડી પછાડી છાતી ઉપર ચડી તલવાર કાઢી કહ્યું, જો આટલી વાર લાગે પણ જા કમજાત, તારે ખભે ચનોઈ પાડીને હું હોઠો પડું છું. નિર્દોષ વાણિયાના બાળબચ્ચાને છોડાવી પરમારો ઘેર ગયા. દીકરો તોગોજી જિંદગીભર અંધ જ રહ્યો. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.